કોઈ પણ રેવન્યુ કોર્ટના ચુકાદા બે ખરખા આવે ને એટલે ઉપર નહીં જવાનું. આમાંથી ઘણાને મેં કીધેલું, એ એ એસએસઆરડીના દરવાજા ખખડાવવા સુધી ગયા છે, બેલ વગાડે છે. મેં કીધું પાછો વળી જા, બેલ વગાડ્યો તો પાછો વળી જા. રસ્તાનો ચુકાદો છે દાખલા તરીકે, ત્યાંથી આપણે શરૂઆત કરીએ કે રસ્તાનો ચુકાદો મામલતદારે આપ્યો છે, પ્રાંતે એક સરખો આપ્યો ને તો હવે કલેક્ટરમાં નથી જવું, સિવિલ કોર્ટમાં વ્યા જાઓ, એ જ આવશે, સમય બગાડવો નથી. બાકીની મેટર સીધી પ્રાંતથી શરૂ થાય છે. આરઆરટી છે કે આરટીએસ છે, કોઈ પણ પ્રકારની હોય ને, આરઆરટી અને આરટીએસ એક સ્વરૂપ છે, પ્રકાર ગમે એ હોય કે નોંધના પ્રકારની સામેનો, એને ત્યારે તમે અપીલ અહીંયા અરજી દાખલ કરી છે, તમે હારી ગયા, અપીલમાં ગયા ડેપ્યુટી કલેક્ટર સામે, કલેક્ટરમાં, અને તમે હારી ગયા તો બહુ તો રિવિઝન લેવા માટે ઉપર જાઓ, એસએસઆરડીમાં રિવિઝન કરાવડાવો, રિવિઝન કરીને પાછા આવી જાઓ અહીંયા, નહીંતર પછી એમાં ન જાઓ, એસએસઆરડીમાં ન જાઓ. એસએસઆરડી જો એકવાર ચુકાદો કરી દીધો તો હાઈકોર્ટ સિવાય તમારી પાસે કોઈ રસ્તો નથી. અને હાઈકોર્ટ હું ટ્રાયલ સંભાળશે, નીચલાવાળાએ તમને ટ્રાયલ દીધી નથી તો ઉપરવાળો તો ટ્રાયલ તો હલાવવાનો નથી. સિવિલ કોર્ટમાં આવી જાઓ, ટ્રાયલ ત્યાં હાલશે, ટ્રાયલ કોર્ટમાં જાઓ, જવાય ક્યાં? ટ્રાયલ કોર્ટમાં. સીધો સાદો હિસાબ એટલો, રેવન્યુ કોર્ટના બે ચુકાદા એક સરખા આવે તો ઉપર અપીલમાં જવું. પણ મામલતદારનો ચુકાદો જે છે પ્રાંતે ફેરવી નાખ્યો, પ્રાંતનો ચુકાદો છે એ કલેક્ટરે યથાવત રાખ્યો, તો થઈ ગયા બે એકરખા ચુકાદા. હવે સામેવાળાએ જવું પડે ને, સામેવાળાની વાત છે, આપણે નથી જવાનું થતું, સામેવાળાએ જવું તો સિવિલ કોર્ટમાં જવાય. બે એકરખા ચુકાદા અહીંયા થઈ ગયા. પણ મામલતદારનો ચુકાદો જે છે કલેક્ટરે પ્રાંતે ફેરવી નાખ્યો, પ્રાંતનો ચુકાદો કલેક્ટરે ફેરવી નાખ્યો, એટલે ટ્રાયલ કોર્ટનો ચુકાદો યથાવત રાખ્યો કહેવાય,
હા, પાછો મૂળ સ્થિતિ આવી જાય.
મૂળ સ્થિતિ આવી ગઈ.
ના.
તો બે એકરખા થઈ ગયા. હવે તમારા વિરુદ્ધનો ચુકાદો હોલાઈ આવ્યો તો એને એ ચુકાદા માટે સિવિલ કોર્ટમાં જવાય, ઉપર એસએસઆરડીમાં જવાય સમજાય છે?
નહીં.
બે ખરખા ચુકાદા આવ્યા તો સમજદારીપૂર્વક આગળ વધવું, એમને એમ જવું નહીં. હવે જો કોઈ વ્યક્તિને બરાબરનો ફિટ કરવાનો થતો હોય, ખોટી રીતે પૈસા પૈસા દઈને તમારા વિરુદ્ધ ચુકાદો લઈ આવ્યો છે, તો કાંઈ નહીં કરવાનું, સિવિલ કોર્ટમાં વ્યા જાઓ, ફસાવી દો એને બરાબરનો ન્યાય. કારણ કે સિવિલ કોર્ટ જે છે માસ્તર મારશે નહીં, ભણાવશે નહીં, સાત આઠ દસ વર્ષ ત્યાં ચુકાદો પડ્યો રહે.
નહીં.
તમને ઓછી નુકસાની થાય એમ હોય તો સિવિલ કોર્ટમાં વ્યા જાઓ, બરોબર? તમને જો જાજી નુકસાની થાય એમ હોય, તમારે ટૂંકમાં ચુકાદો ઝડપથી જોઈએ છે કે નક્કી કરો, ઝડપથી ચુકાદો જોઈએ છે તો રેવન્યુ કોર્ટ પકડો, અને તમારે ચુકાદામાં ટાઈમ કાઢવો છે જેથી કરીને સમાધાનમાં આવે તો ક્યાં વ્યા જાઓ? સિવિલ કોર્ટમાં વ્યા જાઓ. અહીંયા આપણે
સાહેબ, એસએસઆરડીમાં રિવિઝન કરેલું હોય તો?
પછી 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 હજી છે, સમજ્યા વગરનું એસએસઆરડીમાં જવું નહીં કે કારણ વગરનું જવું નહીં, કારણ કે પછી હાઈકોર્ટ સિવાય કોઈ વિકલ્પ બનતો નથી. એવું મોટાભાગે બનતું હોય છે, પોલીસમાં મારી એફઆઈઆર નોંધવામાં ન આવે તો આ પાછળવાનો જવાબ હતો જ.
બરોબર? મેં કીધું ને, હોમવર્ક કરીને આવ્યો છું કે તમારા મગજમાં ઉદ્ભવતો કોઈ પણ પ્રશ્ન મારી પાસે બાકી નહીં હોય. તમે થોડા એડવાન્સ થઈ જાઓ છો એ વાત જુદી છે. મોટાભાગે એવું બનતું હોય છે. તો દરેક પોલીસ સ્ટેશનમાં પીએસઓ વિભાગ હોય છે, જ્યાં તમારી પ્રાઇમરી અરજી જે છે ત્યાં તમે ઇન્વર્ટ કરાવી શકો. પીએસઓ ઇન્વર્ટ લેવાની ના પાડે તો એવું પણ બને તો તમે રજિસ્ટર્ડ રીતે તમારા ઘરે તાલુકા પોલીસ સ્ટેશન કે જિલ્લા પોલીસ સ્ટેશનને પણ અરજી મોકલાવી શકો છો. એટલે લાગતા વળગતા મોકલાવી દે. ડીલે માફીના કિસ્સામાં ખાસ મજબૂત પુરાવા સાથે રજૂઆત કરવી. આના પછી વાત કરશું આપણે નાસ્તો કર્યા પછી. હાલો, અહીંયા આપણે ઊભા રહી જઈએ ડીલેના કિસ્સામાં.